તમામ બહેનો અર્જુમી ઓડિયન્સમાં બેઠા છે મારા છોડા ઉમીપૂર્ણ મિત્ર એડવોકેટ બેન જેમને આવેદન પત્ર આપ્યું 10 વાગે થી આપ તમામ બહેનો માતાઓ ભડીલો અને યુવાન દોસ્તો આપ સૌને મારા ક્રાંતિકારી જય ભીમ અને જય જોહાર પ્રણામ ગુજરાતી વિધાનસભાના મકાનમાં એક વખત માન્ય અધ્યક્ષ ને કહીને વિધાનસભાના મકાનમાં બેઠા છીએ એ બાંસવાડાના ડુંગરપુરના ઉદેપુરના પંચમહાલના ગોધરાના દાહોદના

ક્યાંક ને ક્યાંક આદિવાસી કડિયા મજૂરોનો લોહી અધિકાર હોય તો સ્વાભાવિક રીતે ગુજરાતના ખેડૂત અને મજૂરોનો પણ ગુજરાતના ખેડૂત અને મજૂરોમાં પણ સૌથી વધારે કોઈનો અધિકાર હોય કહે છે ગુજરાતનો આદિવાસી

કોઈક આદિવાસી કડીઓ મજૂર એ પાંચસો સાતસો રૂપિયા માટે કન્સ્ટ્રક્શનની સાઇટ સાઈડ પરથી પડીને મળ્યો ગુજરાત જેમ વાલ્મિકી સમાજનો સફાઈ કામદાર ગટરમાં ઉતરીને મળે અને ભાજપના પેટનું પાણી નથી પાંચસો રૂપિયા માટે પડીને મળે સૌનો સાથ હોય સૌનો વિકાસનો દાવો કરનારી સરકાર પેટનું પાણી નથી સરકારનું એક જ ચરિત્ર છે ઉદ્યોગોની ચાકુસી કરવી અને જનતાનો એકડો કાઢી નાખ્યો એક જ ચરિત્ર અત્યારે કેવડિયામાં આપણે જોઈ રહ્યા છીએ

સરદાર વલ્લભભાઈ પટેલ ને કદી મંજૂર ના હોત આદિવાસી અઢાર ગામની જમીન કંપની આપવા માટે પ્રાઇવેટ કંપની માપણી કરાવી રહી છે ના આદિવાસીઓ નું આદિવાસી સરપંચો નો ગ્રામ પંચાયત નો સરદાર સરોવર ડેમ બન્યો ત્યારથી અત્યાર સુધી આપણે અમે લોકો અમદાવાદ બેઠા બેઠા આંખ બંધ કરીએ આદિવાસી આંખ સામે કુ દ્રશ્ય આવે કાળી મજૂરી કરનારો મજૂરી વડોદરા સુરત રાજકોટ અમદાવાદ ફૂટપાટ ઉપર પડ્યો હશે એની પત્ની ને મારક સિમેન્ટ ની અને કપચી ના ઝગડામાં નું ઉછળતું હશે જંગલ જમીન ની લાઈનમાં ની લાઈન મામલાદાર ઓફિસ ની બહાર ઉભો હશે આદિવાસી લઈને કોઈ પોલીસ વાળા કસ્ટડી માં લોકઅપ દલિત અને ડીએનટી ની ગેમ મારતા હશે આદિવાસી આટલા દાયકાઓ પછી પણ આદિવાસી એટલે તગડો મજબૂત ધનવાન સશક્ત આવી છબી આપણા મનમાં નથી આવતી કેમ કે આદિવાસી એવો નથી દલિતોના આત્મસન્માન ને ઠેસ પહોંચાડવામાં આવે દલિતોની હત્યા થાય ત્યારે ભારતીય જનતા પાર્ટી ને પેટનું પાણી આ જ પ્રમાણે નરેન્દ્રભાઈ આવે અને અચૂક બિરસા માતાઓ હે યુવાન મિત્રો હે ભણી લો તમે દાવો કરો દાવો ખાલી જંગલ જમીન નહીં આખા ગુજરાત નો દાવો કરો ગુજરાત અમારું છે ખાલી કેવા પૂરતો નારો ના લગાવો શું કહીએ છીએ નારામાં ભારત દેશ સમાન હે તમારો જ છે આપણો જ છે આનો આખો દાવો કરો પણ શું કર્યું આ તો ધીરે આદિવાસી પેલા વનવાસી બનાયા અને પૂરા કરી નાખ્યા સોનિયાજી ના વિઝન ના કારણે ફોરેસ્ટ રાઇટ એક્ટ વન અધિકાર ધારો જંગલ જમીન કાયદો મળ્યો છે પેસા નો અમલ કરો ની પાંચમી સુધી નો અમલ કરો

જય નારા હે ભારત દેશ અમારા અને હે યુવાન આદિવાસી મિત્રો મામલતદાર પ્રાંત બન્યા પછી ઓબીસી આદિવાસી દલિત સમાજ માંથી આવનારા સરકારી બાબુ ભૂલશો નહી આ સમાજ નું ઋણ ગુણ ચોર થઈ જાય છે

દેશનું સંવિધાન હોય નહીં તો તમે સરકારી નોકરી ભેગા થયા હોતના ઢગલા માટે થયે માં હોત જયપાલસિંહ મુંડા વિશે વાંચો

તમે જાણો છો આ દેશની મોટા ભાગની ચેનલ અને મોટા મોટા છાપાવાળા રાહુલજીની કેમ બોલે છે છાપા વાળા રાહુલજી જંગલમાં વેદાંત નામની કંપની આદિવાસીઓની મરજીની વિરુદ્ધ બોક્સાઇટનું નું ખનન કરવા માટે એક મોટો પ્રોજેક્ટ લાવો હતો કે પ્રોજેક્ટ નહીં થવા દીધો એનું નામ રાહુલ ગાંધી વિકાસ તો યોગદાન નહીં એક છું પણ રાહુલજી નિયમિત જંગલમાં ગયા મારા આદિવાસી સમાજ ગરીબોની મરજીની વિરુદ્ધ એની જમીન ઝૂંકવા નહીં ગઉં ભલે ગમે તેવી તોફ હોય અને એના કારણે આદિવાસી સમાજ માટે સ્ટેન્ડ લીધું આદિવાસી સમાજની ની પડખો ભર્યા જંગલ જમીન નહીં છીલવા દઉં ત્યારથી ઉદ્યોગપતિઓની લોબી જેના પૈસા જેવી ચલણમાં લાગેલા છે એ રાહુલ ગાંધી અને કોંગ્રેસ પાર્ટીની વિરુદ્ધ થઈ ગઈ અને પછી જોયું કે આદિવાસીઓને ડીએમપી ને મુસ્લિમ ને દલિત ને આ ગરીબો ને લૂંટવા હોય તો સૌથી મોટો વેપારી તો ગુજરાતમાં બેઠો છે તો રાહો કે દેશમાં પછી નરેન્દ્રભાઈ રહી અત્યારે ઈસ્ટી નવે ભારતમાં પાછી આવે જોઈએ તો નરેન્દ્રભાઈ હું બેઠું છું ને બીજા ના લેતા આ જે સંસાધનો સંસાધનો લૂટ થતું હોય આટલો બધો આક્રોશ જનતામાં પેલો થતો હોય તો શું કરવાનો તો આદિવાસી નવનવાસી બને દરેક મુસ્લિમોની સામે કરી દઉં આખા ભારત માં તારી કરો ગરીબ માણસ હિન્દુ અને મુસલમાન માં વેચાઈ ગઈ પછી મોટી મોટી કંપનીઓ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ની અંદર મોટા પંદર પંદર હજાર ના રૂમ માં ગુલાબી ગુલાબી સ્કીન વાળા બધા પૈસાદાર માણસો આવે ને પંદર હજારના ના રૂમ માં રહે આપણે જાદુ મારવા જઈએ તો સમજીએ છીએ આપણે કે જમીન આપણી પરસેવા આપણે અને મજા કરે પૂંજીપતિ જે ઓલરેડી કરોડપતિ છે એનાથી મોદી સાહેબ રાજી નથી અરબપતિ બનાવે પછી તમારે ઘેર સિંધી ને કે ડબ્બી મોકલી આપણે જોઈએ છીએ નોકરી આપણે જોઈએ છીએ જંગલ જમીન કે ના રહ્યું તો સિંધુ ની ડબ્બી મોકલી કારીગર પણ તાળી એથી છૂટા ના થતા આ કોંગ્રેસ પાર્ટીની કારોબારીની મીટિંગમાં સંકલ્પ કરો કે ફરી શક્તિભાઈ રાજુભાઈ જીગ્નેશભાઈ અનંતભાઈ કે ના આવે મારે નસવાડીમાં ઘુસવા દેવાની નથી મારી ચોત્રીસ દુકાનો તૂટી એનું વર્તન લીધા વગર આ ચોરોને છોડવાના નથી સંકલ્પ તમારે કરવાનો છે એક વાર ધરતી છે かまどして。